હેલો ગાઈસ, નમસ્તે, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું કાઠિયાવાડી ઢોકળી. તો અહીંયા મેં તપેલી લીધેલી છે. હવે આપણે એમાં પાણી એડ કરશું. અડધો ગ્લાસ પાણી લીધેલું છે અને થોડીક છાશ એડ કરશું, હળદર એડ કરશું. હવે આપણે મીઠું એડ કરી મિક્સ કરી લઈશું. હવે થોડી વાર માટે આપણે આને ઉકળવા દેશું. તો અહીંયા આપણું આંધણ થઈ ગયું છે. હવે આપણે આમાં ચણાનો લોટ નાખશું. તો અહીંયા એક વાટકી જેટલો ચણાનો લોટ છે. હવે આપણે એને હલાવી લેશું. સરખી રીતના મિક્સ કરવાનું છે, ગાંઠા ન રહે એનું ધ્યાન રાખવાનું છે. તો પાંચ મિનિટ માટે આને પાકવા દેશું. હવે એક થાળી ઉપર આપણે તેલ લગાવી લેશું. હવે થાળી ઉપર આપણે પાથરી દઈશું. વાટકી ઉપર આપણે તેલ લગાવતા જશું. આપણે પતલી પતલી કરી લેશું. તો અહીંયા ઢોકળીને આપણે પતલી પતલી વણી લીધેલી છે. હવે આપણે ચેક્સ પાડી લેશું. તો હવે આ ઢોકળીને આપણે એક બાઉલમાં કાઢી લેશું. તો હવે આપણે વઘાર કરી લેશું. તો અહીંયા મેં તેલ લીધેલું છે. હવે આપણે એમાં એડ કરશું રાઈ, જીરું, હિંગ, તમાલપત્ર, સૂકું લાલ મરચું, લવિંગ અને બાજુ થોડો લીમડો એડ કરશું. હવે અહીંયા મેં ડુંગળીને ચોપ કરીને લીધેલી છે, તો એ એડ કરી દઈશું. ટમેટું એડ કરશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરશું, હળદર, લસણવાળી ચટણી એડ કરશું. થોડુંક પાણી એડ કરી દઈશું એટલે ચટણી આપણી બળશે નહીં. પાણી એડ કરી દઈશું, થોડીક છાશ એડ કરશું, ધાણા જીરું એડ કરશું. હવે અહીંયા છે આપણે ઢોકળી પાડેલી છે. હવે થોડી વાર માટે આને પાકવા દેશું. એટલા ધાણા એડ કરી દઈશું. ગેસને આપણે બંધ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે આપણે કાઠિયાવાડી શાક, કાઠિયાવાડી ઢોકળીનું શાક બનીને તૈયાર છે. તો તમને મારી આ રીત પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.